સમય એટલો સરસ પસાર કરો કે સાહેબ, યાદ કરો ત્યારે ખુશી થાય, અફસોસ નહીં. પરિસ્થિતિ જ્યારે વિપરીત હોય ત્યારે પ્રભાવ અને પૈસા નહીં પણ સ્વભાવ અને સંબંધ કામ આવે છે. શરીરની હાજરી છે ત્યાં સુધી લાગણી વરસાવી દો, પછી તસવીરની લાગણીની કોઈ અસર નથી પડતી. અભિમાન એક એવી ખરાબ ભૂખ છે સાહેબ, જે તમારા સારા સંબંધોનો પહેલો ભોગ લે છે. જરૂરી નથી બધે તલવારો જ લઈને ફરવું, ક્યારેક ધારદાર ઈરાદાઓ પણ વિજેતા બનાવી દે છે. સત્ય સૂરજ જેવું હોય છે, એ થોડીક વાર સંતાઈ તો શકે છે પણ રહે છે હંમેશા ને માટે. એક મહાન પુસ્તક એક વિચાર સાથે શરૂ થાય છે, એક મહાન જીવન એક નિર્ણય સાથે. માફી માંગવાથી કે આપવાથી ભૂતકાળ ભૂંસાઈ જતો નથી, પણ ભવિષ્ય ચોક્કસ ઉજળું થઈ જાય છે. રાત્રિનું વાંચન સૌથી શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે રાત્રે પુસ્તકો તમારા માટે અને તમે પુસ્તકો માટે જાગો છો. ગજબ છે આ જિંદગીની રીત સાહેબ, કામ આપણું, સમસ્યા પણ આપણી, પણ રસ બીજા લે છે. બહુ ખાસ હોય છે એ લોકો જે તમારા અવાજ પરથી તમારા સુખ કે દુઃખનો અંદાજ લગાવી લે છે. શબ્દોનો સહવાસ ભલે ઓછો થાય, પરંતુ લાગણીઓની લીલાશ કાયમ રહેવી જોઈએ. તમે કોઈના ખરાબ વર્તનને જેટલું વધારે સહન કરશો ને એ વ્યક્તિ તમારી જિંદગીમાં એટલું જ વધારે ઝેર ઓગળશે. પૈસા અને શબ્દોના કરકસરભર્યા ઉપયોગથી જિંદગી સરળ અને શ્રેષ્ઠ બની જાય છે. જેની માટે આપણે વેરાઈ જતા હોઈએ છીએ એની પાસે જ છેલ્લે છેતરાઈ જતા હોઈએ છીએ. આત્મવિશ્વાસ સૌથી મૂડી છે મોટી, જેને આધારે ઘણા જંગ જીતી શકાય છે. એક જ નિયમ પર જિંદગી જીવજો, જેની સાથે લાગણી રાખો એને ક્યારેય અંધારામાં ના રાખતા. કોઈ લક્ષ્ય માણસના સાહસથી મોટું નથી હોતું. ખુદને સ્પેશિયલ સમજો, કેમકે ભગવાને કોઈ પણ વસ્તુ ફાલતુમાં નથી બનાવી. દરેક દિવસે જીત તો નથી થતી, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ જરૂર લઈ જાય છે. સમયની પાસે એટલો સમય નથી કે સમય તમને બીજી વાર સમય આપી શકે.
કોઈનું ખરાબ એટલું કરો જ્યારે પોતાના પર આવે ત્યારે સહન કરી ન શકો. જિંદગી જેવી મળી છે તેવી માણી લ્યો, જિંદગી જીવવામાં મજા છે, ફરિયાદો કરવામાં નહીં. એક ખોટી વાત અને એક અધૂરી વાત કેટલાય સંબંધો તોડી નાખે છે. હજારોને સમજવા કરતા પોતે સમજી જવામાં વધારે મજા છે. કેટલું સારું હોત જો જીવનની મુશ્કેલીઓ પણ સ્ટેટસની જેમ હોય અને ચોવીસ કલાકની અંદર જાતે જ ડિલીટ થઈ જતું હોય. જિંદગીમાં ખુશ રહેવા માટે બે જ શક્તિ હોવી જરૂરી છે, પહેલી સહનશક્તિ અને બીજી સમજણ શક્તિ. ખાલી સુગંધ પહેરીને ફૂલ ના થવાય, સમય આવે ખરવાની તાકાત પણ હોવી જોઈએ. વાવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય છે સાહેબ, સંબંધો સાચવવા હોય તો એકબીજાને યાદ પણ જરૂર કરવા પડે. માટીની ભીનાશ જેમ વૃક્ષને પકડી રાખે છે તેમ શબ્દોની મીઠાશ મનુષ્યના સંબંધોને સાચવી રાખે છે. વાત કરવાથી તો વાત બની જતી હોય તો વાત કરી લેવી, કારણ કે સંબંધો પછી બગડી જાય છે. ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો કેમકે જિંદગી જીવવાની છે, જીતવાની નથી. જે સંબંધમાં ઝેર ઓગળી થયું હોય એ સંબંધ અમૃત ભળે તો પણ મધુર બનતું નથી. કોઈ વ્યક્તિ કાયમ એવી જ રહેતી નથી, સમય અને સંજોગો લોકોને તે બદલાવા માટે મજબૂર કરી દે છે. દરેક મિત્રોને રાધે રાધે.